દરેક આરોપી પોતાને ખેરખાં સમજતો હોય છે, દરેક આરોપી પોતાને ડોન સમજતો હોય છે, પરંતુ જ્યારે તે પોલીસના હાથે પકડાય છે ત્યારે પોલીસ એક જ મિનિટમાં તેની હેકડી ઉતારી દેતી હોય છે. જુનાગઢમાં પણ ખંડણી માગતી ગેંગના બે કુખ્યાતને પોલીસે પકડી જેલ ભેગા કરી દીધા છે.
જે હાથથી ઉઠાવ્યા હથિયાર એ હાથ જોડી માંગી માફી. જે વિસ્તારમાં મચાવ્યો આતંક એ જ વિસ્તારમાં કાઢ્યું સરઘસ. જ્યાં આરોપીઓએ બતાવ્યું ગુમાન ત્યાં પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. અત્યારે જે બિચારા બનીને બે હાથ જોડી માફી માંગી રહ્યા છે, આ બંને શખ્સો પોતાને કાયદાથી ઉપર માનતા હતા, એટલે જુનાગઢ પોલીસે બંને આરોપીઓને પકડી એવી સર્વિસ કરી છે કે તેમની શાન ઠેકાણે આવી ગઈ છે. જુનાગઢમાં શેરબજારના ધંધાર્થી પાસે ખંડણી માંગવાનો કેસ. ખંડણી માંગનાર રવની ગેંગના બે સાગરીતો સકંજામાં. મુખ્ય આરોપીએ જેલમાં બેઠા બેઠા માંગી હતી ખંડણી. જુનાગઢની જેલમાં બેઠા બેઠા રવની ગેંગના કુખ્યાત અમીન સાંધે ખંડણી માંગી હતી. શેરબજારના ધંધાર્થીને ત્યાં માણસો મોકલી અમીન સાંધે દસ લાખની ખંડણી માંગી હતી. આ બાબતે જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે પોલીસે જુનાગઢના કુખ્યાત એજાઝ ઉર્ફે એજુ દાદા મિયા બલોચ અને ઓમાન બિન સઈદ જફાઈની ધરપકડ કરી છે.
ગંભીરતાને ધ્યાને રાખી જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી દ્વારા આ ગુનાની તપાસ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચને તાત્કાલિક સોંપવામાં આવેલી, જેમાં ક્રાઇમ બ્રાન્ચ પીઆઈસી પટેલ સાહેબ અને તેમની ટીમ દ્વારા આ જે આરોપીઓ છે, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે જુનાગઢ રેલવે સ્ટેશનની નજીકથી રાઉન્ડ અપ કરવામાં આવેલા. તેમના તપાસ દરમિયાન પૂરતા પુરાવા મળતા બંને આરોપીઓની ધરપકડ કરી આજ રોજ ઘટના સ્થળે લઈ જઈ આ બનાવનું છે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું. આમાં આરોપી એઝાઝ ઉર્ફે એઝુ ફારૂકભાઈ બ્લોસ, જેના વિરુદ્ધ અગાઉ રાજકોટ પોલીસે પણ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરેલો અને જે પણ બે વર્ષ જેટલો સમય છે એ જેલમાં રહેલો, ત્યારબાદ બે ત્રણ મહિના પહેલાં જામીન પર બહાર આવેલો છે અને એને અન્ય આ સાગરીત સાથે મળી અને આ પ્રકારના કૃત્ય કરતા તાત્કાલિક છે તેની પણ ધરપકડ કરવામાં આવેલી છે. હાલ છે આ ગુનાની તપાસ છે એ આગળ શરૂ છે.
પકડાયેલા આરોપી એજાજ ઉર્ફે એજુ બલોચ અને ઓમાન બિન સઈદ જફાઈને ઝડપી ઘટના સ્થળે લઈ જવાયા હતા.
બનાવવાળી જગ્યા પર લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ફરિયાદી ધવલ પાઠકને ઝાંઝરડા રોડ પર આવેલા કોમ્પ્લેક્સમાં રઘુવીર ફાઇનાન્સ નામની ઓફિસ આવેલી છે. ધવલભાઈ શેર બજારનું ટ્રેડિંગનું કામકાજ કરે છે. મુખ્ય આરોપી અમીન સાંધ હાલ સુરત જેલમાં છે અને ત્યાંથી તેણે એજાજને ફોન કરી અને હવાલો આપ્યો હતો. અમીન સાંધ હાલમાં સુરત જેલમાં હત્યા અને અન્ય ગંભીર ગુનાઓમાં સજા ભોગવી રહ્યો છે, જ્યારે એજાજ બલોચ રાજકોટમાં ગુજસીટોક હેઠળના કેસમાં જામીન પર છે. એજાજ ઉર્ફે એજુ ફરિયાદીની ઓફિસે પિસ્તોલ લઈને ગયો હતો. જેલમાં સજા ભોગવી રહેલા અમીન સાંધ સાથે ફોન પર વાતચીત કરાવી હતી અને અમીન સાંધે ફોન પર ફરિયાદીને દસ લાખ રૂપિયા આપવા ધમકી આપી હતી. ફોન પર આરોપીએ ફરિયાદીને રામ રાઠોડે જે દસ લાખ રૂપિયા આપ્યા હતા તે મારે લેવાના છે તેમ કહ્યું હતું. ફરિયાદીનો રામ રાઠોડ સાથેનો નાણાકીય વ્યવહાર અઢી વર્ષ પહેલા પૂરો થઈ ગયો હતો. એ પછી રામ રાઠોડનું અવસાન લગભગ બે વર્ષ પહેલા થઈ ચૂક્યું હતું. તેમ છતાં અમીન સાંધ જેલમાંથી વારંવાર ફોન કરી ધમકી આપી માણસોને હથિયારો સાથે મોકલીને મારી નાખવાની ધમકી આપતો હતો, જેને લઈને છેવટે ફરિયાદીએ પોલીસની મદદ લીધી.
જે આરોપી અમીન સાંડ, જે ગુસ્સી ટોકના ગુના હેઠળ હાલ સુરત જેલમાં રહેલો છે, તેના વિરુદ્ધ વર્ષ બે હજાર ચોવીસમાં જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ જે રવની ગેંગ છે તેમના વિરુદ્ધ ગુસ્સી ટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો. તે પૈકી આ અમીન સાંડ હાલ જેલમાં હોય અને તેને તેના સાગરીતો એજાઝ ઉર્ફે એઝુ તથા ઓમાના બિન સઈદ જાફાઈ આ બંને સાથે મળી અને એઝુના ફોનથી આ ફરિયાદીને વાત કરી દસ લાખ રૂપિયાની ખંડણી માગી. ત્યારબાદ જો પૈસા આપવામાં નહીં આવે તો જે ફરિયાદી તથા તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી કે અપહરણ કરવાની ધમકી આપેલી.
પોલીસે જે બંને આરોપીઓની ધરપકડ કરી છે એ બંને રવની ગેંગના કુખ્યાત અપરાધીઓ છે. અગાઉ તેઓની વિરુદ્ધ અનેક ગુના નોંધાયેલા છે. ખંડણી, મારામારી સહિતના કેસમાં અગાઉ જેલની હવા ખાઈ ચૂકેલા આરોપીઓ ફરી પોલીસના જાપ્તામાં આવી ગયા છે. આવા રીઢા ગુનેગારો વિરુદ્ધ કડક અને દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. Atul Vyas, Gujarat first, Junagadh.